બ્રેકિંગ ન્યૂઝ વિદ્યાર્થી મિત્રો, હા, તમે કોઈ સમાચારની ચેનલમાં નથી ગયા વિદ્યાર્થી મિત્રો, આ આપણી જ ચેનલની અંદર તમે વિડીયો જોવો છો. એ બ્રેકિંગ ન્યૂઝ શેની છે તો એ તમે જોઈ શકો છો. બ્રેકિંગ ન્યૂઝ છે આપણી વરદાન સિરીઝની વિદ્યાર્થી મિત્રો, કે જે આપણે વરદાન સિરીઝ જે આપણે ધોરણ દસ માટે બનાવી હતી ને સંભાવના અને આંકડાશાસ્ત્રની, તે સાચેક વરદાન રૂપ સાબિત થઈ છે દરેક વિદ્યાર્થીઓ માટે. કેમ કે એ વરદાન રૂપ સિરીઝમાંથી સંભાવનામાં સોળે સોળ માર્ક રોકડા કરાવ્યા છે આ આપણે સિરીઝના માત્ર પાંચ લેક્ચરે. ખાલી વિદ્યાર્થી મિત્રો આપણા પાંચ ભાગ સંભાવનાના જોઈ લીધા હોત ને વિદ્યાર્થી મિત્રો, તો એ સોળે સોળ માર્ક તમારા રોકડા હોત. કેમ કે જોઈ શકો છો આપણે કે પહેલો દાખલો જે તમને વિભાગ સીમાં જે દાખલો પૂછાણો ને વિદ્યાર્થી મિત્રો, લાલ લખોટી ને સફેદ લખોટી વાળો એ દાખલો, અને ત્યારબાદનો પાસાને એકવાર ફેંકવાનો જે દાખલો છે ને વિદ્યાર્થી મિત્રો, એ આપણે આપણી યુટ્યુબ ચેનલમાં જ્યારે લાસ્ટ પાર્ટ આપણો સંભાવના અપલોડ કર્યો ને વિદ્યાર્થી મિત્રો, એ આ વિડીયો છે વિદ્યાર્થી મિત્રો, એનો મેં આ સ્ક્રીનશોટ મૂકેલો છે. કોપી ટુ કોપી દાખલા, કોઈ ચેન્જીસ કર્યો જ નથી. પેપર સેટરે ડાયરેક્ટ દાખલો છે એ મૂકેલો છે અને આપણો વિડીયોના જે દાખલો છે બંને સેમ ટુ સેમ છે વિદ્યાર્થી મિત્રો. તો આ એક તમારા માટે વરદાન રૂપ સાબિત થયું છે. કેમ કે કેટલા માર્ક થઈ ગયા અત્યારે? આ બે જ દાખલા કર્યા હોત ને ખાલી લાસ્ટ પાર્ટ, તો તમારા સાત માર્ક રોકડા હતા વિદ્યાર્થી મિત્રો. એમ સાત નહીં, સોળે સોળ માર્ક તમારા રોકડા થયા છે વિદ્યાર્થી મિત્રો. જોઈએ ત્યારબાદનો પત્તાવાળો દાખલો. આ એ જ પત્તાવાળો દાખલો છે કે જે આપણે આપણા લેક્ચર નંબર ત્રણમાં આપણે જે પત્તાની જે સિરીઝ મૂકી હતી ને આપણે વિદ્યાર્થી મિત્રો, પત્તાનો વિડીયો, એ જ દાખલા બધા તમારા પૂછાણા છે. કેમ કે એ દસ દાખલાની સાથે બીજા દસ દાખલા તમને સમજાવ્યા હોય છે વિદ્યાર્થી મિત્રો, તો એ દાખલો તમને બોર્ડની પરીક્ષા માટે પણ પૂછાણો છે. તો આમ કહી શકે સંભાવનામાં આપણું બ્રહ્માજીનું વરદાન જે છે ને એ આપણી વરદાન રૂપ સિરીઝ છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ આપણે કે જે આપણે આંકડાશાસ્ત્રનો જે વિડીયો આપણે મૂક્યો હતો કે જે આંકડાશાસ્ત્રમાં પણ આપણે વરદાન રૂપ જ વરદાન સિરીઝ જ આપણી, એમાં આપણે મધ્યકની ત્રણ રીત મૂકી હતી વિદ્યાર્થી મિત્રો. એ ત્રણ રીતમાંથી એ જે એક રીતે તમે કોઈ પણ રીતે તમે દાખલો ગણો વિદ્યાર્થી મિત્રો, આ જે રકમ તમારી છે એ રકમ તમને સ્ક્રીન ઉપર પણ દેખાય છે. આ આપણા વિડીયોની અંદર આપણે મૂકેલો છે આપણો ભાગ નંબર એક આંકડાશાસ્ત્રનો, એમાં આપણે ત્રણે ત્રણ રીત સમજાવી છે વિદ્યાર્થી મિત્રો. એ જ રકમ ઓગણચાલીસ પોઈન્ટ એકોતેર જવાબ, ઓગણચાલીસ પોઈન્ટ એકોતેર જવાબ ત્રણે ત્રણ રીતથી તમને સમજાવેલી છે વિદ્યાર્થી મિત્રો. ભલે હા, આપણી પાસે સબસ્ક્રાઈબર થોડા ઓછા છે વિદ્યાર્થી મિત્રો, પણ મહેનત છે ને એ તમારા માટે આપણે કરીએ છીએ અને એ મહેનત આજે પુરવાર થઈ છે. ભલે આ વિડીયોને કોઈ જોવે ન જોવે, પણ મને ખબર છે ત્યાં સુધી આજના આ વિડીયોમાં મારી સફળતા છે એ મને મળી છે વિદ્યાર્થી મિત્રો. તો ત્યારબાદનું આપણે કે જે બહુલક, બહુલકનો જે દાખલો તમે સ્ક્રીન ઉપર જોવો છો એ જ દાખલો આપણી ચેનલ ઉપર છે, આપણે અપલોડ કરવાના જ, પણ જે આપણે અપલોડ કરીએ એ પહેલા આપણે બાવીસ તારીખે વીડિયો બની ગયો વિદ્યાર્થી મિત્રો, ત્રેવીસમી તારીખે વીડિયો આપણે અપલોડ કરવાના જ હતા આપણી ચેનલ ઉપર, પણ એ માટે આપણે જે અપલોડ મોબાઈલમાંથી કરીએ છીએ ને એ મોબાઈલનો આપણે છે કોમ્બો તૂટી ગયો વિદ્યાર્થી મિત્રો. બાકી આ વીડિયો પણ તમારી યુટ્યુબ ચેનલ ઉપર હોત, હું એમ કહી શકતો હતો વિદ્યાર્થી મિત્રો કે આ વીડિયો પણ આપણી ચેનલ ઉપર છે, પણ નહીં વિદ્યાર્થી મિત્રો, હા વીડિયો આપણે બનાવેલો હતો પણ યુટ્યુબમાં અપલોડ કરતા આપણે ચૂકી ગયા છે. બાવીસ તારીખ ટાઈમ બધો વિદ્યાર્થી મિત્રો સ્ક્રીનશોટ મૂકેલો છે. તો અફસોસ મને એ પણ વાતનો છે કે જો આ એક દાખલો મુકાઈ ગયો હોત ને વિદ્યાર્થી મિત્રો તમારે, તો આના પણ માર્ક તમારા રોકડા થઈ જાત. તો આપણી જે વરદાન સિરીઝ છે ને વિદ્યાર્થી મિત્રો, તે તમારા માટે વરદાન રૂપ બની કે નહીં? કેમ કે આ જે મેં મારા રવિવારો જે આપણે સમય તમને ફાળવ્યો છે એ આજે મને તો સફળતા મળી છે વિદ્યાર્થી મિત્રો. તો તમારા બીજા વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રો, તમારા ગ્રુપમાં વિડીયોની લિંક શેર કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને કોઈ પણ પરીક્ષામાં તમે છે કે આપણા વીડિયો જોઈને તમે સફળતા મેળવી શકો છો. કેમ કે આપણે ખાતરી આપી હતી વિદ્યાર્થી મિત્રો કે સંભાવના અને આંકડાશાસ્ત્રમાં એક માર્ક ન જવા દો વિદ્યાર્થી મિત્રો, એક માર્ક ન જાય. જય હિન્દ, જય ભારત.